Secular Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા ગામે ભાદરવા કેળવણી મંડળ સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલ ખાતે દસમા ધોરણ એસએસસી બોર્ડની પરીક્ષામાં વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ અને પેન તથા ચોકલેટ આપીને શુભેચ્છા પાઠવી. સાવલી તાલુકાના ભાદરવા ગામે જી.આર. ભગત હાઈસ્કૂલ તથા મોક્ષી શાળા તથા નટવરનગર શાળાના બસો છેતાલીસ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ એસએસસી બોર્ડની પરીક્ષા આપી રહ્યા છે. ભાદરવા કેળવણી મંડળના પ્રમુખ તથા શાળાના પ્રિન્સિપલ સાહેબ વિરલભાઈ રાવલ, કેળવણી મંડળના સેક્રેટરી સાહેબ મહેન્દ્રસિંહ રાણા, ભાદરવાના દરબાર સાહેબ, જિલ્લા પંચાયતના સદસ્ય મૂળરાજ મહિડા, ભાદરવા ગામના સરપંચ મહિપત રાણા, આગેવાનોએ ગુલાબનું ફૂલ તથા બોલપેન અને ચોકલેટ આપી વિદ્યાર્થીઓને વિદ્યાર્થીઓને શુભકામના આપવામાં આવી. ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ હેઠળ ધોરણ દસની વાર્ષિક પરીક્ષા આપનાર તમામ વહાલા વિદ્યાર્થીઓને સફળતાની અગ્રિમ શુભકામના. પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ સાથે ઉત્તીર્ણ થઈ આપ સફળ જીવનના પથ પર અગ્રેસર બનો એ જ અભ્યર્થના, શુભકામના પાઠવી. રિપોર્ટર વિપુલ ચૌહાણ.
આજરોજ શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા દ્વારા સંચાલિત જી.આર. ભગત હાઈસ્કૂલમાં ધોરણ દસ એસએસસી બોર્ડની એક્ઝામના દિવસે આજે welcome કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ બસો સાહીઠની ઉપર આજે વિદ્યાર્થીઓ, જેમાં નટવરનગર, ભાદરવા સ્કૂલ અને મોક્ષી સ્કૂલ, આ તમામ ત્રણેય સ્કૂલોના વિદ્યાર્થીઓ અહીંયા એસએસસી બોર્ડની એક્ઝામનું સેન્ટર છે જી.આર. ભગત હાઈસ્કૂલમાં, ત્યાં વિદ્યાર્થીઓ આવ્યા. એ તમામ વિદ્યાર્થીઓના ભાદરવા કેળવણી મંડળના ઉપપ્રમુખ જયદીપસિંહ વાઘેલા, ભાદરવા ગામના સરપંચ મહેપતસિંહ રાણા, જિલ્લા પંચાયત સભ્ય મુરાજસિંહ મહીડા અને અમારા કારોબારી સભ્ય એવા વિજયસિંહ મહીડા, તમામ દ્વારા શુભેચ્છા બાળકોને પાઠવવામાં આવી. તેમાં શાળાના પરિવારના સૌ સભ્યો, પ્રિન્સિપાલશ્રી, તમામે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવી અને ધારાસભ્ય શ્રી કેતનભાઈ ઇનામદાર તરફથી પણ પેનનું અને ચોકલેટનું વિતરણ કરવામાં આવ્યું. અમારે ભાદરવા શ્રી કેળવણી મંડળ દ્વારા પણ પેન, ચોકલેટ, ગુલાબનું વિતરણ કરીને વિદ્યાર્થીઓને ખૂબ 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 શુભેચ્છાઓ પાઠવવામાં આવી અને તેમનું આ વર્ષ જે ધોરણ દસમું વર્ષ છે એ તમામના માતા પિતાઓને પણ આજના તબક્કે અમે શુભેચ્છાઓ પાઠવીએ છીએ. તેઓને ઉત્તરોત્તર પ્રગતિ થાય, ખૂબ આગળ વધે વિદ્યાર્થીઓ અને જી.આર. ભગત હાઈસ્કૂલનું, નટવરનગરનું ગામની શાળા અને મોક્ષીની ગામની શાળા, તમામ શાળાઓનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ અમે પાઠવીએ છીએ. અને આજના દિવસે વિદ્યાર્થીઓનો જે અનેરો ઉત્સાહ, જે મહેનત, જે લગન, જે એમને આટલા વર્ષ, જે આખું વર્ષ દરમિયાન જે લગનથી મહેનત કરેલી છે, એ મહેનતને પણ રંગ લાવે અને ખૂબ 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 આશીર્વાદ આપીએ છીએ અને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ કે બાળકો ખૂબ સારા માર્ક્સ લાવે અને ખૂબ સારી રીતે ઉત્તીર્ણ થાય એવી શુભેચ્છા.
આપનું શુભ નામ?
મહેન્દ્રસિંહ રાણા, સેક્રેટરી, શ્રી ભાદરવા કેળવણી મંડળ ભાદરવા, જી.આર. ભગત હાઈસ્કૂલ.
આજ રોજ
ભાદરવા જી.આર. ભગત હાઈસ્કૂલ પરીક્ષા કેન્દ્ર પાસઠ સત્તર અને કુલ વિદ્યાર્થીઓ બસો સુડતાલીસ દસમા ધોરણની પરીક્ષા આપી રહ્યા છે. ગામ તરફથી ગામના વડીલોશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, સરપંચશ્રી, ટ્રસ્ટીઓશ્રી, શાળાના આચાર્યશ્રી, તમામ લોકોએ બાળકોનું સરસ મજાનું ફુલારથી સ્વાગત કર્યું છે. પેન આપી એમને શુભેચ્છા પાઠવી છે, ચોકલેટ આપી છે. તેમજ ધોરણ દસની પરીક્ષા સરસ મજાના વાતાવરણમાં લેવાય એવી સરસ મજાની અભિનંદન પાઠવ્યા છે. અને જે પરીક્ષા વર્ષોથી ભાદરવા કેન્દ્ર પર લેવાય છે, સુચારુ વ્યવસ્થા મળી રહી છે બાળકોને અને સરસ મજાની એક્ઝામ ચાલે છે. તો આપ સૌ બાળકોને અમારા તરફથી શુભેચ્છા. મારું શુભ નામ સોલંકી દશરથસિંહ તખતસિંહ, સંસ્કાર ભારતી વિદ્યાલય પ્રિન્સિપાલ, સહ સંચાલક, ભાદરવા.
સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ. સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો.